એટલે વિક્રમભાઈ, તબક્કાવાર આવું થયું, કેમ આ વખતે કેમ આવો વિચાર આવ્યો અને આ વખતે કેમ સડનલી? કારણ કે અમે જોઈએ છે કે વિવાદ વગરના માણસ છે વિક્રમભાઈનો વિવાદ અમે ક્યારેય નથી સાંભળ્યો અત્યાર સુધીમાં.
અરે હું એમ જ કહું છું ને, આ મારા માટે મેં કર્યું જ નથી અને આ વિવાદ પણ નથી. જો હું તમને કહું, તમારું તમે કહેતા વિવાદ, પણ હું મારા તરફથી વિવાદ નથી, પણ આ એક વિનંતી.
જો વિક્રમભાઈ, વિવાદ વિવાદ તો થઈ ગયો છે, કારણ કે વિક્રમ ઠાકોર બોલે છે કે ભાઈ કલાકારોમાં બે જૂથ પડી ગયા, વિક્રમ ઠાકોરની વેદના જાગે છે.
એ વિવાદ, અરે ભાઈ, બધી વસ્તુ સાચી, વેદના એ એ વેદના તો છે જ, પણ વિવાદ એટલા માટે સરકાર સામે મારો કોઈ વિવાદ નથી. મારે તો સરકારને ખાલી વિનંતી કરવી છે કે આવા કોઈ મીડિયેટર જે વચ્ચે હોય છે, જે આ કલાકારોને બોલાવતા હોય છે, બહુ સારા કલાકારોને બોલાવે છે, બધા જે કલાકારો આવે છે, તમે સન્માન હમણાં કર્યું, બધા બહુ મોટા મોટા કલાકારો છે, પણ એમાંથી કીર્તિદાનભાઈ ગઢવીએ પણ એક સરસ વાક્ય બોલ્યા કે ભાઈ કલાકારની કોઈ નાત જાત હોતી નથી, કલાકાર કલાકાર હોય છે. તો હું સાહેબને એ જ કહેવા માંગુ, કલાકાર કલાકાર હોય છે, તો એને તમે ઠાકોર કલાકાર છે એમ સમજીને તમે બહાર કેમ રાખો છો? એને એને બી તમે કલાકાર તરીકે જોડી લો ને, એને ઠાકોર કલાકાર છે એમ એમ કહીને તો તમે એને બહાર રાખો છો.
આવો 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 ભેદભાવ થાય છે વિક્રમભાઈ
થાય છે. એટલે સાહેબ કીર્તિદાનને હું નથી કહેતો, પણ કીર્તિદાન જે વાક્ય બોલે એટલે કીર્તિદાન સાહેબને કહું છું કે કીર્તિદાન ભાઈ આવું ભેદભાવ કરતા નથી, કોઈ કલાકાર પણ નથી કરતા, કે બીજા રાજવા હોય, ભાઈ અમારા જિગ્નેશ કવિરાજ હોય, ગીતાબેન હોય, કિંજલબેન હોય, બધા જ જોડે બહુ, બધા જ કલાકાર જોડે બહુ સારો સંબંધ છે અને બધા જ હું એમને માન આપું છું, પણ એટલો જ મને પ્રેમ આપે છે. તો કલાકારના વિરોધમાં હું નથી કહેતો, પણ કલાકારના જે વચ્ચેના જે મીડિયેટરો હોય, કલાકારનો લાવા જે મેનેજ મેનેજમેન્ટવાળા હોય બધા, એ લોકો આ બધું કરતા હોય છે.
મેનેજર. તો આવા આવા મીડિયેટર કોણ ઘૂસી ગયા છે વિક્રમભાઈ?
<laughs> મીડિયેટર કોણ ઘૂસી જાય છે તો તમને ખબર છે, મને ખબર છે, આપણે કોઈનું પેલું વાત નથી કરવી, બધાને ખબર જ છે.